D N T V, a leading local news channel of Vadodara.
સુરતની લુમ્પ ફેક્ટરીમાં આગની ઘટના બની હતી. સુરત ખાતે આવેલ પીપોદરા જીઆઈડીસીમાં આવેલ લુમ્સ ફેક્ટરીની ઓફિસમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગને કારણે કર્મચારીઓમાં ભારે અફરાતફરી સર્જાઈ હતી. આગને કારણે કર્મચારીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોકે આ બનાવની જાણ સિમિલોન ફાયરની ટીમને કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવ્યો હતો. આગના કારણે ઓફિસનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો છે.